નમસ્કાર, આજના દિવસના મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અલ્હાબાદ હાઈકોર્ટે gyanvapi કેસમાં હિન્દુ પક્ષને મોટી રાહત આપી છે. આ સાથે મુસ્લિમ પક્ષને મોટો ઝટકો લાગ્યો છે. જ્ઞાનવાપીના ભોયરામાં પૂજા કરવાનો અધિકાર કાશી વિશ્વનાથ મંદિર ટ્રસ્ટને સોંપવાના જિલ્લા ન્યાયાધીશ વારાણસીના આદેશ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી પ્રથમ અપીલ પર સોમવારે મોટો ચુકાદો આપવામાં આવ્યો હતો. હાઈકોર્ટે કહ્યું કે વ્યાસ ભોયરામાં પૂજા ચાલુ રહેશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દારૂ નીતિ કૌભાંડ કેસમાં આજે ઈડી સમક્ષ હાજર થવાનું હતું. એજન્સીએ તેમને બાવીસમી ફેબ્રુઆરીએ સાતમી વખત સમન્સ પાઠવ્યું હતું. જોકે અરવિંદ કેજરીવાલે આજે પણ ઈડી સમક્ષ હાજર નહીં થાય. આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે આ મામલે કોર્ટમાં આગામી સુનાવણી સોળ માર્ચે થશે. ગુજરાતમાં કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું છે. જૂની પેન્શન યોજના સહિત અન્ય પડતર પ્રશ્નો મુદ્દે સરકાર સાથે સમાધાન ન થતા કર્મચારીઓ હવે લડત લડવાના મૂડમાં છે. જૂની પેન્શનનો અમલ કરાવવા માટે કર્મચારી મહામંડળે ચોથી માર્ચ સુધી અલ્ટિમેટમ આપ્યું છે. જો સરકાર આ પ્રશ્નનો હલ ન લાવે તો છઠ્ઠી માર્ચે રાજ્યમાં તમામ સરકારી ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશે. ખેડૂત આંદોલનને આજે ચૌદ દિવસ થઈ ગયા છે, ત્યારે ખેડૂતો પોતાની માંગણીઓને લઈને ફરી એકવાર રસ્તા પર ઉતરી આવ્યા છે. એક તરફ ખેડૂતો શંભુ બોર્ડર પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તો બીજી તરફ સંયુક્ત કિસાન મોરચાએ દેશભરમાં ટ્રેક્ટર માર્ચ કાઢવાની જાહેરાત કરી છે. ગુજરાત કોંગ્રેસમાંથી વધુ એક ધારાસભ્યએ પક્ષપલટો કર્યો છે. ભાષા ભાષી સેલના પ્રમુખ કરણસિંહ તોમરને કોંગ્રેસે સસ્પેન્ડ કરી દીધા હતા, જે બાદ તારીખ પચીસને રવિવારે કરણસિંહે ભાજપાના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળી ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો હતો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખ હવે કોઈપણ સમયે જાહેર કરી દે એવી શક્યતા છે, જેને પગલે તમામ રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. ત્યારે આ વખતે ભાજપે પહેલીવાર ઉમેદવારની સત્તાવાર જાહેરાત થઈ નથી ત્યાં છવ્વીસ લોકસભા મત વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરી દીધા છે. reliance ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશનની તરફથી સોમવારે વનતારા કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત ભારત અને વિદેશમાં ઘાયલ અને શોષિત પશુઓનો બચાવ, સાર સંભાળ, સંરક્ષણ અને પુનર્વસનનું કાર્ય કરવામાં આવશે. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ બાજરી, જુવાર, ઘઉં, મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરવા અંગે જાહેરાત કરી છે, જેની નોંધણીની પ્રોસેસ એક મહિના સુધી ચાલશે અને પંદર માર્ચથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ભારતે ચોથી ટેસ્ટમાં ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હાર આપી છે. આ જીત સાથે ટીમ ઇન્ડિયાએ પાંચ મેચની સિરીઝમાં ત્રણ એકથી લીડ મેળવી લીધી છે. ભારત માટે ધ્રુવ જુરેલ અને શુભમન ગિલે છઠ્ઠી વિકેટ માટે અણનમ બોતેર રનની ભાગીદારી નોંધાવી છે.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે હવે રાજ્યમાં કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જે મુજબ છવ્વીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં માવઠું થઈ શકે છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.